તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે આજના તાજા અને નવા બ્રેકિંગ હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે વાત કરવાની છે તો ગુજરાત ઉપર જે માવઠાના રાઉન્ડનો ખતરો ફેલાઈ રહ્યો છે તેને લઈને આપણે આજે મિત્રો જે છે તે વિગતવાર વાતચીત કરવાની છે કે ગુજરાતના એવા કયા કયા મિત્રો જિલ્લાઓ છે કે જ્યાં માવઠાઓનો ડર અત્યારે ફેલાઈ રહ્યો છે અને જે માવઠાને લઈને 9 તારીખ સુધી આગાહી જે આપવામાં આવી હતી તેને લઈને હવે મિત્રો પૂર્ણ થઈ ગયા છે દિવસો. તો હવે આગળ હવામાનમાં શું પલટો આવશે, શું નવી માહિતી જોવા મળશે તેના વિશે કાયદેસર રીતે વિધિવત રીતે આપણે વાત કરવાની છે. મિત્રો, કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે, તેમાં દેખાઈ રહ્યું છે કે ખાસ કરીને આગામી દિવસોની અંદર ગુજરાતના ભાગોની અંદર ઘમઘોર કાળા વાદળો જે છે તે મિત્રો ફેલાઈ રહ્યા છે, જેને લઈને આગામી 2થી લઈને 3 દિવસો સુધી મિત્રો ખાસ કરીને જે છે તે મધ્યમથી લઈને હળવા કમોસમી ઝાપટાઓ પડે તેવી મિત્રો માહિતી સામે આવી છે. તેના વિશે વિગતમાં મિત્રો વિસ્તૃત ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાની છે. બીજી તરફ વાવાઝોડા અંગે પણ મિત્રો કેટલાક નવા હવામાન સમાચાર મળ્યા છે કે હવે આગામી સમયની અંદર આ ડિસેમ્બર મહિનાની અંદર ખાસ કરીને વાવાઝોડા જોવા મળશે કે નહીં તેના વિશે પણ મિત્રો વિગતવાર આપણે ચર્ચા કરવાની છે આજના આ વિગતમાં આ વિસ્તૃત વિડીયોની અંદર, કારણ કે આ વિડીયો જે છે તે મિત્રો ખૂબ કામનો રહેવાનો છે. 10 મિનિટ સુધી આ વિડીયો તમે જોઈશો તો મિત્રો તમારે તો એ અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે હવામાન માટે, કારણ કે આ વિડીયોમાં આપણે ઠંડીથી લઈને હવામાન, માવઠા, વરસાદ, વાવાઝોડા તમામ વસ્તુઓ ડિટેલમાં આપણે જાણવાની છે. શરૂઆત મિત્રો કરીએ. સૌથી પહેલા આપને જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો કે હજુ બંગાળની ખાડીની અંદર મિત્રો હાઈ લેવલનું ડીપ ડિપ્રેશન બનેલું છે. જોઈ શકો બંગાળની ખાડીની અંદર અત્યારે મિત્રો ચારો દિશા તરફથી જે છે તે મિત્રો ખાસ કરીને લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યા છે, જેનો મતલબ એવો થયો કે મિત્રો હજુ પણ બંગાળની ખાડી શાંત નથી બની. આપ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર હજુ પણ હાઈ લેવલના મિત્રો સિસ્ટમ અને લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યા છે, જેને લઈને હજુ પણ મિત્રો વરસાદ આવે તેવી આગાહીઓ સામે આવી રહી છે. પરંતુ મિત્રો આ લો પ્રેશરની અંદર ગુજરાતમાં કેટલી થશે, ગુજરાતનું હવે વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે હું તમને જણાવવાનો છું આ વિડીયોમાં આગળ હવે. પરંતુ મિત્રો સૌથી મુખ્ય વાત એ છે કે ગુજરાતમાં હવે માવઠા કેટલા જોવા મળશે, કારણ કે ભર શિયાળે હજુ પણ માવઠાઓની આગાહી આવી રહી છે, કારણ કે છૂટા છવાયા વાદળો મિત્રો જે છે તે હજુ પણ બંધ થવાનું નામ નથી લઈ રહ્યા. તો તેના વિશે મિત્રો આપણે ચાલો મિત્રો ડિટેલમાં જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર કેટલું દેખાઈ રહ્યું છે, કારણ કે આજે પણ જોઈ શકો મિત્રો આ હિન્દ મહાસાગરની અંદર હાઈ લેવલના મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે, તેને લઈને પણ મિત્રો વાત કરવાની છે આજના કામના વિડીયોમાં. તો મિત્રો આપણે દરેક વાત કરવાની છે, પરંતુ એક પછી એક દરેક વાતો જાણવાની છે. સૌથી પહેલા મિત્રો આપણે શરૂઆત આજના વિડીયોની કરવાની છે માવઠાઓની આગાહી સાથે. ગુજરાતના એવા કયા કયા ભાગો છે કે જ્યાં મિત્રો આજે માવઠાઓની તીવ્રતા રહેવાની છે વધારે અને કયા ભાગોની અંદર મિત્રો વધારે વાદળો દેખાઈ રહ્યા છે, તેને આધારે કયા ભાગોમાં વધારે માવઠા નોંધાશે.
આ દરેક માહિતી મિત્રો હવે આપણે શરૂ કરી દઈએ ટાઈમ બગાડ્યા વગર. તો સૌથી પહેલા મિત્રો આપણે શરૂઆત કરવાની છે તો ઉત્તર ગુજરાતના ભાગોથી, કારણ કે ઉત્તર ગુજરાતમાં મિત્રો જાણી લઈએ કે કયા ભાગોની અંદર કેટલા વાદળો દેખાઈ રહ્યા છે, સેટેલાઇટના માધ્યમથી શું દેખાઈ રહ્યું છે, કેટલો વરસાદ પડતો દેખાઈ રહ્યો છે, તેના વિશે ડિટેલમાં મિત્રો વિગતથી આપણે ચર્ચા જે છે તે મિત્રો કરવાની છે. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ, એક પછી એક જાણી લઈએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતથી જો શરૂઆત મિત્રો કરીએ તો જોઈ શકો કે ઉત્તર ગુજરાતના ભાગોમાં આગામી 13 ડિસેમ્બર સુધી મિત્રો વાદળો સારી કક્ષાના દેખાઈ રહ્યા છે. તેમાં પણ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર મિત્રો ખાસ વિસ્તૃત જોઈ લઈએ તો જોઈ શકો સિદ્ધપુર અને વડનગરના ભાગો, સાથે જ નીચે મિત્રો જે હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસા, દસાડા, કડી, મોઢેરા, ચાણસમા અને મહેસાણાના જેટલા પણ મિત્રો વિસ્તારો છે તેની સાથે જ મિત્રો અહીંયા જોઈ શકો સાંતલપુર, દિયોદર, થરાદના વિસ્તારો, આ દરેક ભાગોની અંદર પણ અને ખાસ કરીને અરવલ્લી, ડુંગરપુર અને પંચમહાલના ભાગોની અંદર પણ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર જે છે તે મિત્રો વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થઈ રહી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર મિત્રો કમોસમી વરસાદ આપણને પડતો આગામી દિવસોમાં જોવા મળી શકે છે. તેના સિવાય મિત્રો હવે ત્યાંથી આપણે આગળ વધીએ અને વાત કરી લઈએ ત્યાંથી મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો જોઈ શકો કે ખાસ કરીને આ દરેકે દરેક મધ્ય ગુજરાતનો ભાગ જે છે તે મિત્રો એલર્ટ તો દેખાઈ જ રહ્યું છે, કારણ કે આ ઊંચા વાદળોનો ઘેરબંધી મિત્રો થઈ ગઈ છે મધ્ય ગુજરાતની અંદર પણ. તો મધ્ય ગુજરાતની અંદર પણ આ દરેક ઊંચા વાદળોના રીતસરના ભાગને રૂપે મિત્રો જે છે તે ત્યાં પણ મિત્રો ખાસ કરીને આપણને સારી કક્ષાની પહેલ, હલચલ પહેલ જોવા મળવાની છે. તેના વિશે હવે મિત્રો આપણે વિસ્તૃતથી જાણી લઈએ તો મિત્રો જોઈ શકીએ કે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના વિસ્તારોની આસપાસ જોઈ શકીએ તો ગાંધીનગર, કડી, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, મહેમદાવાદ, અમદાવાદ. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો બાપુનગર, કપડવંજ, બારેજા, ડાકોર, બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો અને અહીં મિત્રો પેટલાદ આસપાસના ભાગો સુધી મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ જે છે તે હારા અને મિત્રો એક ઊંચા કક્ષાના ઊંચા લેવલ ઉપર વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં પણ 13 ડિસેમ્બર સુધી માવઠા જે છે તે મિત્રો પડી શકે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ મિત્રો હવે ખાસ કરીને અહીંયા જે મધ્ય ગુજરાતના ગોધરા પંથકના વિસ્તારો છે, જેમ કે ગોધરા, દાહોદ, અરવલ્લીના વિસ્તારો છે, કહી શક્યો કે છોટાઉદેપુરના વિસ્તારો, તો આ દરેક ભાગોની અંદર મિત્રો બોડેલી લાગુ વિસ્તારોમાં પણ મિત્રો જોઈ શકો કે આ ભાગોની અંદર મિત્રો કોઈ મોટા વાદળની પહેલ ચલી નથી જોવા મળી રહી, જેને લઈને આ ભાગોની અંદર મિત્રો કોઈ મોટા વાદળો નથી દેખાઈ રહ્યા, જેથી આ ભાગોની અંદર હવે મિત્રો કોઈ પણ ઝાપટા માવઠાની આશંકાઓ દેખાતી નથી. ત્યાંથી આગળ વધીએ, દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો જોઈ શકો કે ખંભાત, આણંદ અને તારાપુર આ ત્રણ વિસ્તારોની અંદર મિત્રો સમકક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. ઊંચા લેવલ ઉપર હાઈ પ્રેશરના વાદળો દેખાઈ રહ્યા છે. તો આ વિસ્તારોમાં પણ મિત્રો મધ્યમથી લઈને હળવા ઝાપટાઓની પહેલચરમી જોવા મળી શકે. બાકી મિત્રો અહીંયા મિત્રો તમને પહેલા જણાવ્યું તે પ્રમાણે બોડેલી, ચાંપાનેર, છોટાઉદેપુર અને વડોદરામાં કોઈ મોટા હાઈ લેવલના વાદળો ક્રિએટ નથી થઈ રહ્યા, જેને લઈને આ ભાગોમાં કોઈ મોટા વરસાદ દેખાવાના નથી. ત્યાંથી નીચે આગળ વધીએ તો નીચે મિત્રો ખાસ કરીને વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં વિસ્તારો જોઈ લઈએ તો તનખાડાના વિસ્તારો, ડભોઈ, કરજણ, શિનોર, રાજપીપળા, ભરૂચ, દહેજ, ડેડિયાપાડાના વિસ્તારો, તેની સાથે જ ઉમરપાડા, કોસંબા, વાંકાળ અને આ દરેક જે મિત્રો ભાગો છે તો આ દરેક ભાગો સુધી પણ મિત્રો ખાસ કરીને ઊંચા લેવલ ઉપર વાદળો દેખાઈ રહ્યા છે, હાઈ લેવલ વાદળો દેખાઈ રહ્યા છે. તેને લઈને આ ભાગોની અંદર પણ મિત્રો ખાસ કરીને સારા વરસાદનું, મધ્યમથી હળવા વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યાંથી નીચે મિત્રો સુરત તરફ વાત કરીએ તો સુરત બાજુના ભાગોની અંદર પણ વ્યારા, બારડોલી, સુરત, નવસારી અને નીચે વલસાડ, બીલીમોરા સુધીના ભાગો સુધી મિત્રો ખાસ કરીને હાઈ લેવલના વાદળો દેખાઈ રહ્યા છે અને આ ભાગોમાં પણ કમોસમી ઝાપટાઓનું સ્વરૂપ જે છે તે મિત્રો આગામી દિવસોમાં બની શકે જોવા મળે. આહવા અને ડાંગની અંદર મિત્રો હવે જે છે તો જોઈ શકો કોઈ મોટા વાદળોનો ઘેરાવો નથી, જેને લઈને આ ભાગોની અંદર હવે કોઈ મિત્રો પહેલચરમી જોવા નહીં મળે વરસાદને લઈને. કચ્છમાં પણ મિત્રો સેમ વસ્તુ દેખાઈ રહી છે. કચ્છમાં પણ જોઈ શકો કે અમુક તાલુકાઓને છોડીને કોઈ ખાસ મોટા વાદળ નથી. ખાસ કરીને રાપર, આડેસર, ભચાઉ, ગાંધીધામ, ભુજ, સિસાડગઢ, માંડવી અને મુન્દ્રા આટલા વિસ્તારોમાં જ મિત્રો જોઈ શકો કે વાદળ દેખાઈ રહ્યા છે. બાકી નલિયા, ખાવડા, લોધરાણી, જખો પ્રદેશ આ કોઈ વિસ્તારોમાં મોટા વાદળો હવે દેખાતા નથી. ત્યાંથી મિત્રો હવે વાત કરીએ મેઇન ફોકસ ઉપર આપણું સૌરાષ્ટ્ર છે. સોરઠની અંદર મિત્રો કયા કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ખાસ કરીને આગામી દિવસોમાં ખેડૂતોને વરસાદનો સામનો કરવો પડી શકે છે? તો એક પછી એક ક્રમશઃ દરેક જિલ્લાઓની વાત કરવાની છે સૌરાષ્ટ્રમાં. સૌથી પહેલા મિત્રો દરિયાકાંઠે આવતા 7 મોટા જિલ્લાઓ છે તેના વિશે આપણે સૌથી પહેલા જોઈ લઈએ. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે દરિયાકાંઠે ભાવનગર આવે છે, ગીર સોમનાથ આવે છે, પોરબંદર આવે છે, તેની સાથે દ્વારકા, જામનગર અને મોરબી. તો આ 6 મોટા જિલ્લાઓ જે દરિયાકાંઠે રહેલા છે તેના ઉપર આપણે સૌથી પહેલા વાત કરીએ. ત્યારબાદ મધ્ય સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ જેવા, બોટાદ, રાજકોટ જેવા જિલ્લા ઉપર આપણે વાત કરવાની છે. પરંતુ સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ આપણે મોરબીથી જામનગર અને દ્વારકા તરફ આગળ વધીએ તો કઈ રીતનું મિત્રો દેખાઈ રહ્યું છે વાતાવરણ? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને આ દરેક ભાગોની અંદર કુડા, ધાંગધ્રાના વિસ્તારો, હાલવડ, મોરબી, નવલખીના ભાગો. ત્યાંથી મિત્રો નીચે આગળ વધીએ તો થાનગઢ, ચોટીલા, વાંકાનેર, સાવડી, ધરોલ, જામનગર, તેની સાથે સાથે મિત્રો ચેલા, વસઈ, જામવંથાળી, મેઘપર, રણપર, સલાયાના વિસ્તારો, તેની સાથે ખંભાળિયા, લાલપુર, દત્રાણા અને ત્યાંથી આગળ વધીએ તો ભાટિયા, દ્વારકા અને ઓખા બાજુના વિસ્તારો. તો ખાસ કરીને જામનગર, મોરબી અને દ્વારકાની આ બોર્ડરના અમે તમને જણાવ્યા તે દરેકે દરેક તાલુકાઓની અંદર મધ્યમથી હળવા વાદળો દેખાઈ રહ્યા છે અને વાદળોના ભાગરૂપે અહીંયા મિત્રો માવઠાની તીવ્રતા જે છે તે મિત્રો બની શકે આગામી જે છે તે મિત્રો 3થી લઈને 4 દિવસોની અંદર. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને પોરબંદર જિલ્લા તરફ આગળ વધીએ તો પોરબંદરની અંદર શિશલી, ભાણવડ, કુતિયાણા, ઉપલેટાથી નીચે મિત્રો ખાસ કરીને કદાચ કેશોદ અને માંગરોળના વિસ્તારો સુધી અને ત્યાંથી ગીર સોમનાથ જિલ્લો પણ મિત્રો કનેક્ટ થશે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, સાસણગીર અને મહુવા બોર્ડર સુધીના ભાગ સુધી મધ્યમથી લઈને હળવા વરસાદીય ઝાપટા આપણને બનતા જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને હવે અંતિમ છેલ્લો જિલ્લો દરિયાકાંઠાનો જે ભાવનગર છે તેના વિશે વાત કરીએ તો ભાવનગરની અંદર પણ પાલીતાણા, સિહોર, તેની સાથે ગારિયાધાર અને નીચે મિત્રો તળાજા પંથક આસપાસ જે છે તે મધ્યમથી હળવા કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં પણ કમોસમી હલચલ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે મધ્ય સોરઠ એટલે કે અમરેલી, જુનાગઢ, રાજકોટ અને બોટાદ ચાર મુખ્ય જિલ્લાઓની વાત કરવાની છે. શરૂઆત અમરેલી સાથે કરવાની છે તો અમરેલીના ઉત્તરીય ભાગોની અંદર બાબરા, લાઠીના વિસ્તારોમાં હળવા વરસાદ જોવા મળી શકે. મુખ્ય મિત્રો જે અમરેલી જ્યાં કુકાવાવ, ચિત્તલદેરડી, જાત્રોડા, વાઘાણી આવેલું છે ત્યાં કોઈ મોટા વાદળ નથી, જેને લઈને આ વિસ્તારોમાં હવે કોઈ મોટો વરસાદ અને કોઈ મોટા માવઠા જોવા નહીં મળે. પરંતુ દક્ષિણીય અમરેલીની અંદર ખાસ કરીને સાવરકુંડલા, છલાળા, દેવરાજિયા, ધારી, તેની સાથે ખાંભા આવેલું છે, સાવરકુંડલા આવેલું છે, તો આ દરેક ભાગોની અંદર ચોક્કસપણે મિત્રો આપણને હલચલ જોવા મળી શકે. જુનાગઢ જિલ્લામાં પણ મિત્રો સેમ વસ્તુ દેખાઈ રહી છે. ખાસ કરીને ભેસાણ, બિલખા, વંથાળી, માણાવદર, જુનેજ, મુલિયાસા, સાસણગીર અને મેંદરડા બાજુના ભાગોની અંદર મધ્યમથી હળવા ઝાપટા આપણને જોવા મળી શકે. રાજકોટ જિલ્લાની અંદર પણ સેમ વસ્તુ દેખાઈ રહી છે. સાપર, વેરાવળ, સરદાર, વિંછિયા, ગોંડલ, કાલાવાડ, ઉપલેટા, જેતપુર બાજુ મિત્રો હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે અને બોટાદની અંદર પણ બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડા અને ધોળા ઢસા બોર્ડર આસપાસ મધ્યમથી હળવા ઝાપટા આપણને જોવા મળી શકે છે. મિત્રો, આપણે આજના હવામાન સમાચાર અહીં પૂરો થાય છે. આ સમાચાર તમને કામના લાગ્યા છે કે નહીં ખાસ કોમેન્ટની અંદર તમારે લખીને જણાવી દેવાનું છે. બાકી મિત્રો તમને જણાવી દઈએ કે હવે ગુજરાતની અંદર જે છે તે ખાસ કરીને વાવાઝોડાની જે પણ નવી માહિતીઓ આવતી હતી તે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે, કારણ કે હવે કોઈ મોટું વાવાઝોડું અરબ સાગર કે બંગાળની ખાડીમાં દેખાતું નથી. પરંતુ બંગાળની ખાડીમાં હજુ પણ મિત્રો જોઈ શકો કે વરસાદની લો પ્રેશરની સિસ્ટમો બની રહેશે, જેને લઈને ભવિષ્યમાં મિત્રો જો કોઈ નવા વરસાદના રાઉન્ડો આવશે, કમોસમી રાઉન્ડો, તો તેના વિશે ચોક્કસપણે જણાવવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારું ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.